નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. The Mehsana District Central Cooperative Bank Limited મહેસાણામાં IT officer deputy manager આઈટીની 25 જેટલી જગ્યા બહાર પાડવામાં આવી છે. તેની લાયકાત, અનુભવ અને બીજી વધારે માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. ઉત્તર ગુજરાતની અગ્રણીય બેન્કિંગ સંસ્થા The Mehsana District Central Cooperative Bank Limited Mehsana, કે જેના જૂનો મહેસાણા જિલ્લો, મહેસાણા, પાટણ અને ગાંધીનગરમાં 88 શાખાઓ છે તથા 5000 કરોડનો બિઝનેસ ધરાવતી આ બેંક છે. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત ચાલી રહેલ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત બેંકમાં IT બેન્કિંગને લગતી કામગીરી હોવાથી નીચે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા IT banking કામકાજના અનુભવ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી 10 દિવસમાં બેંકની સત્તાવાર વેબસાઇટ છે jobs.mdccbank.in ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોસ્ટનું નામ છે IT officer deputy manager IT. Total 25 જગ્યા છે. લાયકાતની જો વાત કરીએ તો BE computer, BTech, BSc IT, BCA અથવા ME computer, MTech, MSc IT, MCA. ઉંમરની વાત કરીએ તો 35 વર્ષથી ઓછી માંગેલી છે. અનુભવ ઓછામાં ઓછા 3 વર્ષનો બેન્કિંગ ક્ષેત્રનો આઈટીને લગતો અનુભવ હોવો જોઈએ. ભરતી અંગેની જાહેરાતના નિયમો અને શરતો ખાસ જોવા. ફક્ત ઓનલાઈન અરજી જ ધ્યાનમાં લેવામાં આવશે. ખોટી વિગત આપનારની અરજી રદબાતલ ગણાશે. ઉપરોક્ત જાહેરાત અન્વયે પસંદ થયેલ ઉમેદવારને બેંકની જરૂરિયાત મુજબ નિમણૂક અપાશે. બેંકના પે સ્કેલ મુજબ ગ્રેડ આપી પગાર તથા અન્ય લાભો ચૂકવવામાં આવશે. લેખિત પરીક્ષા તેમજ ઇન્ટરવ્યૂ લીધા બાદ નિમણૂક કરવામાં આવશે અને લેખિત પરીક્ષા તેમજ ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે આવવાનું રહેશે. બેંક તરફથી માંગવામાં આવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અનુભવ ધરાવતા વ્યક્તિઓની અરજીને જ ધ્યાનમાં લેવામાં આવશે. લાયકાત તથા અનુભવ ધરાવનાર ઉમેદવારને યોગ્ય છૂટછાટ આપવામાં આવશે. આ અગાઉ બેંકમાં કરવામાં આવેલ કોઈપણ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અરજી મંજૂર કે નામંજૂર તેમજ ભરતીને લગતા તમામ હક બેંક મેનેજરને અબાધિત રહેશે. ઉમેદવારે અરજી સાથે શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રની ખરી નકલ સામેલ કરવાની રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.